Gujarat High Court advocate એસોસિએશનનું રાજકારણ ફરી એકવાર ગરમાયું છે. એસોસિએશનની મેનેજિંગ કમિટીની ફરી એકવાર મીટિંગ મળી. પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્તના મુદ્દાના વિરોધમાં ફરી એકવાર મીટિંગ મળી. 128થી વધુ સભ્યની મૂળ બંધારણ પ્રમાણે કાર્યવાહીની માંગ સાથે દરખાસ્ત છે. Gujarat High Court Advocate Association Bombay Public Trust હેઠળ ટ્રસ્ટ નોંધાયેલું છે. ટ્રસ્ટના બંધારણમાં પણ બદલાવ થઈ શકે છે. બંધારણમાં બદલાવ લાવવો હોય તો ચેરિટી કમિશનરમાં દાવો થઈ શકે. અવિશ્વાસ પ્રસ્તાવની કાર્યવાહી ગેરબંધારણીય હોવાનો બહુમત છે. હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનની અસાધારણ સામાન્ય સભાનું આયોજન. અવિશ્વાસ અંગેની દરખાસ્ત રદ કરવા માટે મત લેવામાં આવશે. પ્રમુખ બ્રિજેશ ત્રિવેદીને પદ પર રાખવા કે કેમ તે અંગે નિર્ણય લેવામાં આવશે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા કલ્પિન ત્રિવેદી, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કલ્પિન, આખો મામલો શું છે? એક બાદ એક બેઠકો થઈ રહી છે, હવે આમાં શું આગળ થવાનું છે?
બિલકુલ, હાલના વર્તમાન પ્રમુખ છે Gujarat High Court એડવોકેટ એસોસિએશનના બ્રિજેશ ત્રિવેદી, તેમની કામગીરીથી લઈને અનેક જે છે તે એડવોકેટ જે છે તેઓ નારાજગી વ્યક્ત કરે છે. 123 જેટલા એડવોકેટ છે તેમણે તેમના વિરુદ્ધ અવિશ્વાસનો પ્રસ્તાવ જે છે તે વ્યક્ત કર્યો છે અને તેના જ મુદ્દે લઈને ગુજરાત હાઈકોર્ટની અંદર જે બાર એસોસિએશન છે તેને એસોસિએશનનું રાજકારણ જે છે તે ગરમાયું છે. એસોસિએશનની મેનેજિંગ કમિટીની આજે બેઠક મળી છે. પ્રમુખ બ્રિજેશ ત્રિવેદી સામે અવિશ્વાસની દરખાસ્તના મુદ્દાઓના વિરોધને લઈને આ બેઠક મળી છે, જેમાં 128 જેટલા સભ્યો છે. ઉપરાંત ટ્રસ્ટના બંધારણમાં બદલાવ લાવવો હોય તો માત્ર ચેરિટી કમિશનરમાં થઈ શકે તે પ્રમાણેનો પણ દાવો કરવામાં આવ્યો છે. પબ્લિક ટ્રસ્ટ રેકોર્ડ મુજબની કાર્યવાહીમાં મેનેજિંગ કમિટીમાં દરખાસ્ત લાવી આ વિશ્વાસ પ્રસ્તાવ અંગેની કાર્યવાહી ગેરબંધારણીય હોવાનો પણ બહુમત જે છે તે સામે આવ્યો છે. એટલે ચોક્કસથી આજે અસામાન્ય સાધારણ સભા જે છે તે મળવાની છે અને તે બાદ જોવું એ રહ્યું કે અવિશ્વાસ અંગેની દરખાસ્ત રદ કરવા માટે મત લેવો કે ન લેવો તે મુદ્દો આ જે છે આ બેઠકની અંદર ખૂબ મહત્વનું નિરાકરણ આવી શકે તેમ છે. જી.
બિલકુલ, આભાર કલ્પિન તમામ જાણકારી આપવા બદલ.